સ્વાગત છે યુનિકોર્ન વ્લોગમાં. તો આજે નાસ્તામાં બનાવે છે થેપલા અને આ વૈષ્ણવી ટિફિનમાં હતું વટાણાની સબ્જી અને ચા. અને મમ્મી અહીં ગરમા ગરમ થેપલા બનાવે છે. હાય.
હાય.
આમાં બન્યું છે રોટલી, પાપડ, સંભારો, ભાત, બટેટાની સબ્જી અને એક છે મરચાંની ભુરજી. હાલો જમવા. તો ગાઈસ, કેમ છો તમે બધા? તો આજે ગીતા જયંતિ છે, તો અમારા માંગરોળમાં એક નાનું એવું ફંક્શન રાખેલું છે, તો એમાં અમે જઈ રહ્યા છીએ.
નિત્યજાतं નિત્યં વા મન્યસે મૃતં તથાપિ ત્વં મહાબાહો નૈનં શોચિ.
તો પ્રોગ્રામ પતી ગયો છે અને પછી મમ્મી, પપ્પા અને વૈષ્ણવી તને ગાડીમાં જતા રહ્યા છે અને હું રિક્ષામાં આવતો હતો. તો તમે જો આ રિક્ષામાંથી કેવો નજારો દેખાય, રાતના માંગરોળ કેવું દેખાય તમે જો આમાં. તો અટાણે જમવામાં છે પૌવા બટેટા અને ચા, અને અમે આવી ગયા છે પ્રોગ્રામમાંથી. તો અહીં હાય.